નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક વાત કરવાના છીએ. તો વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને પેન્શનરો તેમજ સરકારી કર્મચારીઓ માટે રાજ્ય સરકારે કરી છે અત્યારે જે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરી છે અને કઈ રાજ્ય સરકારે જાહેરાત કરી છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો દિવાળી પહેલાં રાજસ્થાન સરકારે લાખો રાજ્યના કર્મચારીઓને અને પેન્શનરોને ખુશખબર આપી છે. તો સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે અને નાણાં વિભાગે આ સંદર્ભમાં આદેશો જારી કર્યા છે. તો નવા દર પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે. તો સરકારનું કહેવું છે કે મોંઘવારી ભથ્થાની ગણતરી હવે ફક્ત મૂળ પગારને આધારે કરવામાં આવશે. તો આ નિર્ણય લાંબા સમયથી રાહ જોઈ રહેલા કર્મચારીઓ માટે રાહત સાબિત થયો છે. તો મિત્રો, ખાસ કરીને રાજસ્થાન રાજ્યની સરકારે પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરોને વધતી જતી મોંઘવારીનો સામનો કરવા માટે મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કર્યો છે. તો સરકારે આદેશ જારી કર્યો છે, વધેલી રકમ જીપીએફ ખાતામાં ઉમેરવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા આદેશ મુજબ પહેલી જુલાઈ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીના સમયગાળા માટે વધેલું મોંઘવારી ભથ્થું કર્મચારીઓના જીપીએફ ખાતામાં જમા કરવામાં આવશે. તો પહેલી જાન્યુઆરી બે હજાર ચાર પહેલાં નિયુક્ત થયેલા કર્મચારીઓ માટે આ રકમ પરંપરાગત જીપીએફ ખાતામાં જમા કરવામાં આવશે. તો જ્યારે પહેલી જાન્યુઆરી બે હજાર ચારના રોજ અથવા તો તે પછી નિયુક્ત થયેલા કર્મચારીઓ માટે આ રકમ જીપીએફ બે હજાર ચારના ખાતામાં જમા કરાવવામાં આવશે. આ ઉપરાંત સંસ્થાઓ, બોર્ડ અને નિગમોમાં કામ કરતા કર્મચારીઓની વધેલી રકમ જીપીએફ અને એસએબી ખાતામાં છે તે જમા કરાવવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવેમ્બરથી વધેલો ડીએ રોકડમાં આપવામાં આવશે. તો નાણાં વિભાગે એ પણ સ્પષ્ટતા કરી હતી કે વધેલા મોંઘવારી ભથ્થાની ચૂકવણી ઓક્ટોબર બે હજાર પચીસના પગારમાં રોકડમાં કરવામાં આવશે. તો તે પહેલી નવેમ્બર બે હજાર પચીસના રોજ ચૂકવવામાં પણ આવશે. તો આ નિર્ણયથી રાજ્યના હજારો કર્મચારીઓના માસિક ખિસ્સામાં સીધો વધારો થશે. તો આ પગલાંથી માત્ર તેમની આવકમાં વધારો થશે નહીં, પરંતુ તહેવારોની મોસમ પહેલાં તેમને બજેટને પણ વધુ મજબૂત બનાવશે. તો ત્યારબાદ જોઈએ તો તહેવારોની સિઝન પહેલાં આ જે ભેટ છે તે એક બોનસ જેવી લાગી રહી છે. તો તહેવારોની મોસમ શરૂ થાય તે પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારો કર્મચારીઓ માટે બોનસ બની ગયો છે. તો સરકારના આ નિર્ણયથી કર્મચારીઓમાં ઉત્સાહનું વાતાવરણ સર્જાયું છે. તો વધેલા મોંઘવારી ભથ્થાથી તેમના ખિસ્સા પર સીધી અસર પડશે અને દિવાળીના ખર્ચમાંથી રાહત પણ મળશે. તો આર્થિક નિષ્ણાંતો કહે છે કે આ પગલાંથી કર્મચારીઓની ખરીદ શક્તિ વધશે અને સ્થાનિક બજારોમાં ઉપાહો પણ થશે મિત્રો. તો કેન્દ્ર સરકાર બાદ હવે રાજસ્થાને પણ આ મોટું પગલું ભર્યું છે. તો નોંધનીય છે કે કેન્દ્ર સરકારે તાજેતરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો હતો. તો થોડા સમય પછી રાજસ્થાન સરકારે પણ આ નિર્ણય લીધો છે. તો રાજ્ય સરકાર દ્વારા ત્રણ ટકા મોંઘવારી ભથ્થામાં વધારા સાથે કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. તો આના પરિણામે મૂળ પગારમાં સરેરાશ ત્રણ ટકાનો વધારો થશે, જેના પરિણામે માસિક પગારમાં પણ સારો એવો વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વર્ષમાં બે વાર ડીએ રિવિઝન થાય છે. તો રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો આ મોંઘવારી ભથ્થામાં વધારો જાન્યુઆરી અને જુલાઈ મહિના માટે લાગુ કરવામાં આવે છે. તો નિષ્ણાંતો કહે છે કે સતત વધતી જતી ફુગાવાને ધ્યાનમાં રાખીને આ રાહત ભથ્થું કર્મચારીઓ માટે એક જરૂરી પગલું હતું, જેનાથી તેઓ વધતા જતા ખર્ચનો વધુ સારી રીતે સામનો છે તે કરી શકે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે રાજસ્થાન સરકારે પોતાના પેન્શનરો અને કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે તેના વિશેની. તો માહિતી સારી લાગી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.